નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતના 8 જિલ્લામાં પવન સાથે વરસાદની આગાહી, જાણો આઈએમડીનું લેટેસ્ટ અપડેટ. ગુજરાતમાં થોડા દિવસના કમોસમી વરસાદ બાદ રાજ્યમાં ફરી આકરી ગરમી શરૂ થઈ છે. 21 એપ્રિલથી રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો વધારો થયો છે. જોકે ગુજરાતમાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ આવવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 24 કલાકમાં આકરી ગરમી પડવાની સંભાવના છે. એપ્રિલમાં વરસાદની શક્યતા. આ સમયે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. 22 એપ્રિલ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડશે. રાજ્યના 8 જિલ્લામાં હળવા વરસાદની શક્યતા છે. 26મી એપ્રિલ પછી આકરી ગરમી પડશે. મહત્તમ તાપમાન 45 ડિગ્રીને પાર થવાની સંભાવના છે. 26મી એપ્રિલ પછી આકરી ગરમી પડશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. દિલ્હીમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ, લોકોને ગરમીમાં રાહત મળી. વરસાદ અને વાવાઝોડાને લઈ યલો એલર્ટ જાહેર. દિલ્હીમાં છેલ્લા એક સપ્તાહથી કાળઝાળ ગરમીની અસર વર્તાઈ રહી છે. તેવામાં શનિવારે સાંજે સેન્ટ્રલ અને પૂર્વ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ ખાબકતા લોકોને ગરમીમાં રાહત મળી હતી. વરસાદના કારણે તાપમાનનો પારો નીચો આવતા ગરમીનું પ્રમાણ ઓછું થયું હતું. હવામાન વિભાગે વરસાદ અને વાવાઝોડાને લઈને યલો એલર્ટ જાહેર કર્યું હતું. દિલ્હી એનસીઆરમાં ગત 10 અને 11 એપ્રિલે આંધી આવી હતી. કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ 60 કિલોમીટર પ્રતિ કલાકની હતી, જેના કારણે અનેક ઠેકાણે ઝાડ પડી ગયા હતા. અનેક વિસ્તારોમાં વરસાદને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભયાનક સાયક્લોન એક્ટિવ, તોફાની વરસાદ અને વાવાઝોડા માટે રહો તૈયાર. ફરી એકવાર હવામાનનું ઉગ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમવર્ષા અને વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. દિલ્હી એનસીઆર વાદળછાયું રહેશે અને ઘણા રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે આ અંગે ચેતવણી જારી કરી છે. બરફવર્ષા થવાની સંભાવના. મધ્ય પાકિસ્તાન અને નજીકના ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર મધ્ય ઉષ્ણકટિબંધીય પશ્ચિમી પવનોમાં પશ્ચિમી વિક્ષેપ અને નીચલા ઉષ્ણકટિબંધીય સ્તરોમાં ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં વધારો, 24 અને 22 કેરેટ સોનાના નવીનતમ ભાવ જાણો. સોનાના ભાવ સતત વધી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં 24 કેરેટ સોનું રૂપિયા 1910 મોંઘું થયું છે, જ્યારે 22 કેરેટ સોનાના ભાવમાં રૂપિયા 1750નો વધારો થયો છે.
હાલમાં રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ રૂપિયા 97,730 છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 89,600 પ્રતિ 10 ગ્રામ છે. દેશના અન્ય મુખ્ય શહેરોની વાત કરીએ તો કોલકાતા, મુંબઈ અને ચેન્નઈમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 97,580 છે, જ્યારે 22 કેરેટનો ભાવ પ્રતિ 10 ગ્રામ 89,450 છે. હૈદરાબાદમાં પણ આવા જ દર જોવા મળી રહ્યા છે. અમદાવાદ અને ભોપાલમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 97,630 છે, જ્યારે 22 કેરેટનો ભાવ 89,500 છે. જયપુર, લખનઉ અને ચંદીગઢમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ રૂપિયા 97,730 અને 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 89,600 છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.